નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હા, તો મિત્રો, હું છું ભોળાભાઈ કામળિયા, સુરત મંગળનાથ આહિર યુવક મંડળનો સભ્ય. તો આપ સૌને એક ભલામણ કરવા જઈ રહ્યો છું કે સુરતની અંદર આપણું આહિર જ્ઞાતિનું ચાલતું મંગળનાથ આહિર યુવક મંડળ અને મંગળનાથ આહિર યુવક મંડળના સભ્ય પરિવારમાંથી મંગળનાથ ડાયરો નામની ચેનલ ચાલુ છે આપણી. તો એ ચેનલને જેમ બને એમ તમે ફોલો કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો એવી આપ સૌને હું નમ્ર વિનંતી કરું છું. કારણ કે આપણા સમાજની દરેક કાર્યક્રમો, સ્નેહ મિલન, જે કંઈ સમાજના શુભ પ્રસંગોના દરેક કાર્યક્રમો આ ચેનલની અંદર આપ નિહાળો છો અને આપ વધારે ને વધારે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો એવી આપ સૌને હું અરજ કરું છું. કારણ કે આ ચેનલ જે છે એ મંગળનાથ બાપુના નામથી બનાવી છે. જુનાગઢમાં મહાન સંત આહિર જ્ઞાતિમાં રત્ન એવા મંગળનાથ બાપુ મહાન સંત થઈ ગયા છે. એમના નામ ઉપર મંડળ પણ ચાલે છે, ચેનલ પણ ચાલે છે અને મંગળનાથ આહિર યુવક મંડળ વરાછા સુરતની અંદર બહુ જ મોટું વડવૃક્ષ થઈ ગયું છે. આ ચેનલ આપણે સમાજની જ છે. આપણા સમાજની માહિતી, કાર્યક્રમો બધું ચેનલની અંદર અપડેટ થાય છે. તો આપ વધારે ને વધારે મંગળનાથ બાપુના નામની ચેનલને, મંગળનાથ Jay Mangalnath Dayro ચેનલને વધારે ને વધારે ફોલો કરો એવી આપ સૌને નમ્ર વિનંતી કરું છું. કારણ કે સંત સગા યા ગુરુ સગા, અંત સગા એક રામ, બાકીના સગા બધા દગમગા, કશું ના આવે કામ. એટલે સંતના નામથી જે ચેનલ શરૂ કરી છે, તો એવા મહાન સંત મંગળનાથ બાપુના નામથી જે આ ચેનલ ચાલે છે એને વધારે ને વધારે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો. આ વધારે લોકો નિહાળે અને વધારે ને વધારે આપણા સમાજની માહિતી વધારે લોકો સુધી પહોંચે. તો સંત મિલન કો જાઈએ તજીને માન મોહ અભિમાન, જો જો કર આગે ધરો કોટિક યજ્ઞ સમાન. એવા મંગળનાથ બાપુ ચેનલને વધારે ને વધારે લાઈક અને શેર કરવા આપ સૌને અરજ અને નિવેદન કરું છું, વિનંતી કરું છું. અસ્તુ, જય શ્રી કૃષ્ણ, જય મંગળનાથ, જય હિન્દ, જય ભારત.